ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા આવતીકાલે રાજ્ય વેરા નિરીક્ષક વર્ગ ત્રણની પ્રાથમિક પરીક્ષા યોજાશે, જેમાં સમગ્ર રાજ્યમાંથી એક લાખ પંચ્યાસી હજાર ઉમેદવારો પરીક્ષામાં ઉપસ્થિત રહેશે. ગુજરાત જાહેર સેવા આયોગના ચેરમેન હસમુખભાઈ પટેલે પ્રેસ કોન્ફરન્સ કરી વધુ માહિતી આપી છે.
જે ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠા નિગમ છે એમાં આસિસ્ટન્ટ મેનેજરની ઓગણીસ એકે જે પરીક્ષા છે એ પરીક્ષાના ઉમેદવારોના સંમતિપત્રક ભરવાનું ગઈકાલથી શરૂ થયું છે અને એ સત્યાવીસ તારીખે દસ વાગ્યા સુધી એ ઉમેદવારો સંમતિપત્રક ભરી શકશે. ઉમેદવારો એ સંમતિપત્રક સમયસર ભરે. ઉમેદવારોની જાણ માટે કે આ પરીક્ષા ઓછી સંખ્યાના ઉમેદવારો હોય, અમદાવાદ ગાંધીનગરની અંદર આ પરીક્ષા, અમદાવાદ ગાંધીનગર બંને શહેરો અથવા બંનેમાંથી એક શહેરની અંદર આ પરીક્ષાનું આયોજન કરવામાં આવશે. ઉમેદવારો જે સંમતિપત્રક ભરે છે એમણે જનરલ ઉમેદવારે પાંચસો રૂપિયા ડિપોઝિટ ભરવાની છે અને અનામત વર્ગના ઉમેદવારોએ ચારસો રૂપિયા ડિપોઝિટ ભરવાની છે. જે ઉમેદવારો પરીક્ષા આપશે એ ઉમેદવારોને એ ફી પાછી આપવામાં આવશે અને વધુમાં વધુ પંદર દિવસની અંદર એ ફી પાછી આપવામાં આવશે. પરીક્ષા કેન્દ્ર અમે અમદાવાદ ગાંધીનગર ખાતે જે પરીક્ષા સારી રીતે થાય એટલા માટે અને ઓછી સંખ્યાની અંદર રાજ્યના દરેક જિલ્લાની અંદર પરીક્ષા વ્યવસ્થા ગોઠવવી પરીક્ષાની સુરક્ષાની દ્રષ્ટિએ યોગ્ય નથી એટલા માટે અમદાવાદ ગાંધીનગર ખાતે કરીએ છીએ. જે ઉમેદવારો તૈયારી સારી રીતે કરતા હોય એમણે પરીક્ષા કેન્દ્ર દૂર છે એમ માનીને પરીક્ષા નહીં આપ પરીક્ષા નહીં આપવાનું વિચારવું નહીં જોઈએ એવી મારી સલાહ છે. ઉમેદવારો જે પણ ઉમેદવારો પરીક્ષા આપવા માગતા હોય એ અચૂક એમનું સંમતિપત્રક વહેલામાં વહેલી તકે ભરે અને આ જે સમય મર્યાદા હવે કોઈ લંબાવવામાં આવશે નહીં. ગઈ વખતે રાજ્ય વેરા નિરીક્ષકમાં પ્રથમ વખત હતું એટલે આપણે સમય વધારેલો હતો, એટલે કોઈ પણ ઉમેદવાર બાકી ના રહી જાય એટલે વહેલામાં વહેલી તકે ઉમેદવારો એનું સંમતિપત્રક ભરી લે એવી એમની સલાહ છે.
કુલ કેટલો સ્ટાફ હશે? ગુજરાત જાહેર સેવા આયોગથી લઈને નીચી કક્ષા એટલે વર્ગ ચાર સુધી કેટલા કર્મચારીઓ?
એક્ઝેક્ટ સંખ્યા છે એક્ઝેક્ટ સંખ્યા અમારી પાસે ઉપલબ્ધ નથી, પરંતુ આપણે દરેક પરીક્ષા કેન્દ્ર છે એની અંદર દરેક વર્ગખંડની અંદર નિરીક્ષક હોય છે, પાંચ વર્ગખંડની ઉપર એક સુપરવાઇઝર હોય છે, કેન્દ્ર સંચાલક હોય છે, આયોગના પ્રતિનિધિ હોય છે અને પોલીસના જે કર્મચારીઓ છે એ આટલા પરીક્ષા કેન્દ્ર પર હોય છે. એ સિવાય આયોગથી સાહિત્ય લઈ જવાનું, જિલ્લામાંથી સાહિત્ય લઈ જઈને પરીક્ષા કેન્દ્રો સુધી પહોંચાડવાનું અને પાછું એ સાહિત્ય આયોગ આયોગ સુધી પહોંચાડવાનું, એમાં મોટી સંખ્યાની અંદર વાહનો અને કર્મચારીઓ અધિકારીઓનો ઉપયોગ કરવામાં આવ્યો છે. જિલ્લાની જે ટીમે છે એ જે અધિકારીઓની પસંદગી પણ મેં એમને એવું કહ્યું છે કે તમારે ત્યાં ઇમરજન્સી હોય, પૂર હોય કે વાવાઝોડું હોય અને તમે જેના ઉપર સૌથી વધારે ભરોસો મૂકી શકો કે ચૂંટણી હોય એવા ઉમેદવારો તમે પસંદ કરજો, જેથી પરીક્ષા સારામાં સારી રીતે લઈ શકાય. અને ખાસ તો જિલ્લાની ટીમોએ જે રીતે રસ દાખવ્યો છે, એમણે એટલા સરસ પ્રશ્નો પૂછ્યા, ઘણી વસ્તુ અમારે ધ્યાન બહાર હોય અને ત્યાં ઝીણામાં ઝીણી કોઈ પણ પ્રકારની મુશ્કેલી ના પડે તો એ એમણે બહુ ઝીણવટથી એનું ધ્યાન રાખ્યું છે. એ જોતાં એ પરીક્ષા સરસ રીતે લેવાશે. અત્યાર સુધી આપણે દરેક જીપીએસસીમાં છેલ્લા દસ વર્ષથી જે રીતે પરીક્ષાઓ સરસ રીતે લેવાય છે એ જ રીતે સરસ રીતે પરીક્ષા લેવાશે. લેખિત પરીક્ષા જે આવતીકાલે તેત્રીસ જિલ્લાની અંદર સાતસો ને ચોપન જેટલા કેન્દ્રોની અંદર કેન્દ્રોની અંદર આ પરીક્ષા થવાની છે, એની સંપૂર્ણ વ્યવસ્થા કરી દેવામાં આવી છે. જિલ્લાની અંદર નિવાસી અધિક કલેક્ટર, જિલ્લા શિક્ષણ અધિકારી અને એક ડીવાયએસપીના દરજ્જાના અધિકારીની એક સમિતિની રચના કરવામાં આવી છે. એ લોકો આ પરીક્ષાનું આખું આયોજનની જવાબદારી સંભાળી રહ્યા છે. દરેક કેન્દ્ર ઉપર આયોગના પ્રતિનિધિ તરીકે વર્ગ બે અથવા વર્ગ ત્રણના અધિકારીને મૂકવા મૂકવામાં આવ્યા છે. આ એવા અધિકારીઓ છે કે એની પસંદગી પણ જે સમિતિએ બહુ સમજી વિચારીને, જેમના ઉપર જેની સક્ષમતા ઉપર એમને પૂરેપૂરો ભરોસો છે, એવા લોકોને પસંદ કર્યા છે. આ જે જિલ્લાની ટીમ અને આયોગના પ્રતિનિધિઓનું બ્રીફિંગ માટેની મિટિંગ વીડિયો કોન્ફરન્સ બે દિવસ પહેલાં રાખવામાં આવેલી હતી. એમાં આપણે સમિતિ એટલે કે આરએસી, ડીવાયએસપી અને જિલ્લા શિક્ષણ અધિકારી એમને જ આપણે હાજર રાખવાના હતા, પણ કેટલાક જિલ્લાની અંદર કલેક્ટરશ્રીઓ પણ હાજર રહેલા, પોલીસ અધિક્ષકશ્રીઓ પણ હાજર રહેલા. મેં જ્યારે એમને બ્રીફિંગ કર્યું એ પછી એમણે કેટલાક પ્રશ્નો પણ પૂછેલા, ક્લેરિફિકેશન માગેલું. એ બતાવે છે કે અધિકારીઓ બહુ ઝીણવટથી એમણે જે બહુ ઝીણવટથી આ પરીક્ષા લેવા માટે બહુ ઊંડો રસ લઈ રહ્યા છે અને બહુ કાળજીથી આ પરીક્ષા લેવા માટે તૈયાર થયા છે. એમણે જે સૂચનો કર્યા, એમણે જે પ્રશ્નો પૂછ્યા, એના કારણે ઘણી બધી ક્લેરિટી થઈ અને કેટલાક નવી સૂચનાઓ પણ અમે લેખિતમાં એમને ઇસ્યુ કરેલી છે. ઉમેદવારો માટે જીએસઆરટીસી દ્વારા બસની વ્યવસ્થા કરવામાં આવી છે, જેનું ઓનલાઈન બુકિંગ કરી શકાય છે. એ ઉપરાંત જીએસઆરટીસીએ એમના જે સોળ ડેપો છે, તમામ ડેપો ઉપર એમણે સૂચના આપી છે કે ત્યાં ઓન ડિમાન્ડ પણ બસ મૂકવી. એટલે ઉમેદવારો જો બસ સ્ટેશન ઉપર પહોંચે તો એમણે જ્યાં ત્યાં કંટ્રોલ કેબિન હોય છે એમનો સંપર્ક કરવો, એમને જો બસ જોઈતી હોય તો. એટલે ઉમેદવારો સ્ટેશન પર પહોંચે, દાખલા તરીકે મહેસાણાથી એમને અમદાવાદ જવું હોય તો મહેસાણાના બસ સ્ટેશન ઉપર પહોંચે અને જો કંટ્રોલ કેબિનનો સંપર્ક કરશે અને તરત બીજી બસ ઉપલબ્ધ નહીં હોય તો ખાસ બસ પણ જીએસઆરટીસીવાળા જીએસઆરટીસી મૂકવાનું છે. એટલે ઉમેદવારો માટે એ વ્યવસ્થા થયેલી છે. ઉમેદવારોનો સામાન પરીક્ષા કેન્દ્રના કેમ્પસમાં પણ પરીક્ષા કેમ્પ કેન્દ્રમાં એનો દુરુપયોગ ના થાય એ રીતે મૂકવા માટેની પણ અમે સૂચનાઓ આપેલી છે. ઉમેદવારોને મુશ્કેલી ના પડે એટલા માટે પારદર્શક પાણીની બાટલી પણ સાથે લઈ જઈ શકે શકે છે. ઉમેદવારો એમનું પાઉચ પણ જો પારદર્શક હોય તો સાથે લઈ જઈ શકે છે. રાઇટિંગ પેડ પણ જો એ લઈ જવા માગતા હોય તો સાથે લઈ જઈ શકે છે અને સાદી કાંડા ઘડિયાળ લઈ જવા માટે લઈ જવાની છૂટ આપવા માટે લેખિત સૂચના આપી છે. અત્યાર સુધી ઉમેદવારો ઘણીવાર એવું કહેતા હતા કે સૂચનાઓ છેક સુધી પહોંચતી નથી, એટલે આ વખતે અમે એ સૂચનાઓ લેખિતમાં ઇસ્યુ કરી છે. એટલે ઉમેદવારને પરીક્ષા કેન્દ્ર ઉપર કોઈપણ પ્રકારની મુશ્કેલી નહીં પડે. ઉમેદવારોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
બીજા કઈ પ્રશ્નો છે? પંચ્યાસી હજાર જેટલા ઉમેદવારો છે, ત્રણસો જેટલી જગ્યાઓ છે, એમાંથી સો જેટલી મહિલા અનામત છે.
એક પોઈન્ટ પંચ્યાસી લાખ ઉમેદવારો.
હા હા, એક લાખ પંચ્યાસી હજાર જેટલા ઉમેદવારો છે.
એક પંચ્યાસી ચારસો એકાવન.
ઓકે.
સર, તેત્રીસ જિલ્લા, કેટલા સેન્ટર?
સાતસો ચોપન કેન્દ્રો.
હમ હા.
બરાબર,
કેન્દ્રો.
રાઈટ.
મહિલા કેટલી કીધી સાહેબ આપણે?
સો, મતલબ સો મહિલાઓની જગ્યા છે, એટલે વન થર્ડ જગ્યાઓ મહિલાઓની છે.
નહીં નહીં, ટોટલ જગ્યા કેટલી? ત્રણસો.
ટોટલ ત્રણસો, એમાંથી સો મહિલાઓની.
બરાબર.
સમય અગિયારથી એક, બપોરે અગિયારથી એક, બે કલાકની પરીક્ષા છે. આયોગના પ્રતિનિધિ આજે પરીક્ષા કેન્દ્ર ઉપર જઈ અને પરીક્ષા કેન્દ્ર સાથે સંકળાયેલા કેન્દ્ર સંચાલક, વર્ગખંડ નિરીક્ષક અને સુપરવાઇઝરનું બ્રીફિંગ પણ કરશે. બરાબર.
આસપાસમાં ઝેરોક્સના બધી દુકાનો જે હોય છે, બધું બંધ રહેશે?
હા, એ બધાની, હા, એ જે બધી જ સૂચનાઓ જે આપણે નિયમિત રીતે કરીએ છીએ એ તો કરીએ જ છીએ.
ઓકે.
ઉપરાંત આ વખતે આપણે જિલ્લા વહીવટીતંત્ર એની અંદર વધારે સારી રીતે સામેલ થાય, એને ખાસ કરીને જે સ્ટ્રોંગ રૂમ છે એની સુરક્ષા વધારે સુનિશ્ચિત થાય, એટલે જે અત્યાર સુધી જિલ્લાના તિજોરી તિજોરી અધિકારી માત્ર એમાં સામેલ હતા, એની જગ્યાએ હવે આપણે એમાં વધારામાં જિલ્લામાંથી એક ડીવાયએસપી દરજ્જાના અધિકારીને આપણે સામેલ કર્યા છે. ઉપરાંત જે જે સ્ટ્રોંગ રૂમ હતો એની સુરક્ષા પણ વધારે સક્ષમ બનાવી છે અને એમાં અત્યાર સુધી જે પોલીસ કોન્સ્ટેબલ, હેડ કોન્સ્ટેબલ મૂકતા મૂકતા હતા એની જગ્યાએ અધિકારીને પણ મૂકવામાં આવ્યા છે અને એ લોકો અવારનવાર એની ચેકિંગ પણ કરશે.
અગિયારથી એકની પરીક્ષા છે.
હમ
રિપોર્ટિંગ ટાઈમ કેટલા પહેલાં, બિફોર કેટલું રહેશે પરીક્ષાનું?
પરીક્ષા કેન્દ્ર અત્યારે જે જીપીએસસીનો નિયમ છે, આપણે પરીક્ષા કેન્દ્ર પર એ લોકો દસ વાગે પહોંચી શકશે અને મોડામાં મોડા દસ ને પચાસે એમને પરીક્ષા કેન્દ્રમાં પ્રવેશ મળશે, એ રીતની વ્યવસ્થા છે.
સાહેબ, આ વિડીયોગ્રાફીને એનું થોડું વિગતો, કારણ કે આપણે ભૂતકાળમાં એ
આઈડી, ઓળખપત્ર એનું ને બધું.
હા, ઉમેદવારો જ્યારે પ્રવેશ કરે ત્યારે એમનું ઓળખપત્ર અને એમનો ફોટો અને એમનું જે કોલ લેટર છે એ બધાનું મેચિંગ કરીને એમને પ્રવેશ આપવામાં આવશે.
એ.
કોઈ ઉમેદવાર શંકાસ્પદ જણાશે તો એને પરીક્ષા પછી પણ, પરીક્ષા તો એને આપવા દેવામાં આવશે, પણ એની પરીક્ષા પછી એનું ચેકિંગ કરવામાં આવશે. એ સિવાય ઉમે ઉમેદવારની આંગળાની નિશાન પણ એમની ઓએમઆર સીટ ઉપર આપણે લેવાના છીએ, એ રીતની ઓએમઆરની પણ આપણે વ્યવસ્થા કરેલી છે. એટલે કોઈપણ રીતે ઇમ્પર્સોનેશન ના થાય એ માટેની વ્યવસ્થા પણ આપણે કરેલી છે.